કર્ક રાશિના લોકો માટે આ વસંત પંચમી ફક્ત જ્ઞાન અને વાણીનો તહેવાર નથી, પરંતુ તમારા ભાવનાત્મક વિશ્વમાં છુપાયેલા રહસ્યોને પ્રગટ કરવાનો સમય પણ છે, જે રહસ્યો તમે વર્ષોથી તમારા હૃદયના સૌથી ઊંડાણમાં રાખ્યા છે. દેવી સરસ્વતીના આશીર્વાદ ફક્ત શાંતિ લાવતા નથી, તેઓ સત્ય પણ પ્રગટ કરે છે, અને કર્ક રાશિના લોકો માટે આ સત્ય સૌથી ભાવનાત્મક અને ભયાનક હોઈ શકે છે. ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો સૂચવે છે કે જ્યારે તમારું જીવન બહારથી શાંત અને નિયંત્રિત દેખાતું હશે, ત્યારે અંદર લાગણીઓનો ઉછાળો સતત વધી રહ્યો છે. વસંત પંચમી પછી આ ઉછાળો અણનમ છે. સમય જણાવશે કે જે સંબંધો, યાદો અને લાગણીઓને તમે સમય સાથે સાજા થઈ જશે એમ વિચારીને નકારી કાઢી હતી, તે હવે પોતાના જવાબો માંગશે. દેવી સરસ્વતી તરફથી આ આશીર્વાદ કર્ક રાશિના લોકો માટે કસોટી અને જાગૃતિ બંને છે. ગ્રહોની ગતિ સ્પષ્ટપણે સૂચવે છે કે લાગણીઓથી બચવાનો માર્ગ બંધ થઈ રહ્યો છે. જે વસ્તુઓ તમે બોલી ન શક્યા, જે આંસુ તમે છુપાવી રહ્યા હતા, જે નિર્ણયો તમે ડરથી મુલતવી રાખ્યા હતા, વસંત પંચમી પછી તેઓ તમારા જીવનની દિશા નક્કી કરશે. કર્ક રાશિના લોકોના જીવનમાં બનનારી ઘટનાઓ શાંત દેખાશે, પરંતુ તે તમને અંદરથી હચમચાવી નાખશે. આ બોલવાનો સમય નથી, પરંતુ તમારા આંતરિક અવાજને સાંભળવાનો છે, કારણ કે દેવી સરસ્વતી હવે તમારા ભાગ્યના પાના ફેરવી રહી છે જેને વાંચવામાં તમે ડરતા હતા. તો પ્રિય કર્ક રાશિના લોકો, આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી ધરાવે છે. હા મિત્રો, અને વિડિયોમાં આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં સાચી ભક્તિ સાથે જય માં શારદે ભવાની નો જાપ કરવાનું ભૂલશો નહીં. વિડિયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જાણીએ કે તમારા જીવનમાં કઈ ઘટનાઓ બનવાની છે. નંબર એક, પ્રથમ મોટી ઘટના. વસંત પંચમી પછી કર્ક રાશિના લોકોના જીવનમાં પહેલી અને સૌથી ભયાનક ઘટના તે જગ્યાએ આવશે જ્યાં તમે તમારી જાતને સૌથી સુરક્ષિત માનો છો. તમારા ભાવનાત્મક અવરોધો અચાનક નબળા પડવા લાગશે. જે લોકો, સંબંધો અને પરિસ્થિતિઓ તમે અત્યાર સુધી તમારી ઢાલ માનતા હતા તે ધીમે ધીમે અને શાંતિથી તમારામાં ભય પેદા કરશે. આ ઘટના કોઈ મોટા વિસ્ફોટ તરીકે નહીં આવે, પરંતુ ધીમે ધીમે અને શાંતિથી તમારામાં ડર પેદા કરશે. તમને એવું લાગશે કે જેમની સાથે તમે ખુલ્લેઆમ વાત કરતા હતા તેઓ હવે તમને સમજી શકતા નથી. જે સંબંધો તમને દિલાસો આપતા હતા તેમાં અસ્વસ્થતા વધશે. આ પરિવર્તન તમને મૂંઝવણમાં મૂકશે, કારણ કે બહારથી બધું સામાન્ય દેખાશે, પરંતુ અંદર કંઈક સતત તૂટી જશે.
તમને ડર લાગશે કે તમારે તમારી લાગણીઓ કોને વ્યક્ત કરવી જોઈએ. નંબર બે, બીજી મોટી ભયાનક ઘટના એક છુપાયેલ સત્ય હશે જે તમને ઊંડાણપૂર્વક વિખેરી નાખશે. વસંત પંચમી પછી કર્ક રાશિના જીવનની બીજી ભયાનક ઘટના એક એવું સત્ય હશે જે તમે લાંબા સમયથી જાણવા માંગતા ન હતા. આ સત્ય કોઈ વ્યક્તિ, સંબંધ અથવા કૌટુંબિક પરિસ્થિતિ સાથે સંબંધિત હોઈ શકે છે. અત્યાર સુધી તમે સંકેતોને અવગણ્યા છે, પરંતુ હવે સંજોગો તમને સત્યનો સામનો કરશે. આ સત્ય અચાનક વાતચીત, માહિતી અથવા વર્તનના રૂપમાં બહાર આવશે. તે ક્ષણે તમને એવું લાગશે કે જમીન બદલાઈ ગઈ છે. ડર રહેશે કે તમે જેને તમારી શક્તિ માનતા હતા તે તમારી નબળાઈ બની જાય છે. તમે પ્રશ્ન કરશો કે તમે તમારી જાતને દગો આપ્યો કે બીજા કોઈને. આ ઘટના કર્ક રાશિ માટે વધુ ભયાનક હશે કારણ કે તમે તમારા સંબંધોને હૃદયથી પ્રેમ કરો છો. જ્યારે તે હૃદયભંગ થાય છે, ત્યારે તેની અસર ફક્ત લાગણીઓ સુધી મર્યાદિત નથી હોતી. તે આત્મસન્માનને પણ નુકસાન પહોંચાડે છે. તમે આ સમય દરમિયાન એકલા રહેવા માંગતા હશો, પરંતુ એકલતા ભારે હશે. આ ઘટના જેટલી ભયાનક હશે, તે જાગૃતિ પણ લાવશે. ભ્રમ તૂટી જશે, માસ્ક પડી જશે અને પહેલીવાર તમે લોકોને ખરેખર કોણ છે તે જોશો. પરંતુ આ સત્ય સ્વીકારવાની પ્રક્રિયા સરળ રહેશે નહીં. આ તબક્કો નક્કી કરશે કે તમે અંદરથી નબળા હશો કે પહેલા કરતાં વધુ મજબૂત. નંબર ત્રીજો, ત્રીજી મોટી ડરામણી ઘટના, અચાનક ભાગ્યનું પલટવાર. વસંત પંચમી પછી કર્ક રાશિના જીવનમાં થનારી ત્રીજી મોટી ઘટના ભાગ્ય સાથે સંબંધિત હશે અને આજ તેને ડરામણી બનાવે છે. અત્યાર સુધી ધીમે ધીમે આગળ વધતી વસ્તુઓ અચાનક અટકી શકે છે. તમે જે તકની આશા રાખતા હતા તે છેલ્લી ક્ષણે સરકી શકે છે. આ ઘટના તમને લાચારીનો અનુભવ કરાવશે કારણ કે તમે શક્ય તેટલું બધું કરવાનો પ્રયાસ કર્યો છે. તમને લાગશે કે ભાગ્ય તમારી ધીરજની કસોટી કરી રહ્યું છે. તમે આગળ શું છે તેનાથી ડરશો. આ સમય માનસિક રીતે તૂટી શકે છે. જો તમે તમારી જાતને નિયંત્રિત નહીં કરો, તો આ ઘટના કર્ક રાશિને પણ શીખવશે કે તેમણે ફક્ત લાગણીઓ પર જ નહીં પરંતુ વાસ્તવિકતા પર પણ ઊભા રહેવાનું શીખવું જોઈએ. ભાગ્યનો આ આંચકો કામચલાઉ હશે, પરંતુ તેની અસર ઊંડી હશે. નંબર ચાર, ચોથો મોટો ડરામણો ઘટના, માનસિક થાક અને સંઘર્ષ. વસંત પંચમી પછી કર્ક રાશિના જીવનમાં ચોથો બનાવ માનસિક સ્તરે સૌથી ખતરનાક બની શકે છે. સતત વિચાર, ચિંતા અને ભાવનાત્મક ભાર તમારા મનને થાકી દેશે. તમને લાગશે કે તમે બધા માટે છો, પરંતુ કોઈ તમારા માટે નથી. આ તબક્કો ડરામણો રહેશે કારણ કે બહારથી બધું સામાન્ય દેખાશે, પરંતુ આંતરિક સંઘર્ષ ચાલુ રહેશે.
જો તમે સમયસર તમારી જાતને નિયંત્રિત નહીં કરો, તો આ પરિસ્થિતિ ઘનશ્યોમાં મૂંઝવણ પેદા કરી શકે છે. નંબર પાંચ, પાંચમી મોટી ડરામણી ઘટના તમારી જૂની ઓળખનું ભંગાણ હશે. વસંત પંચમી પછી કર્ક રાશિના જીવનની પાંચમી અને છેલ્લી ડરામણી ઘટના તમારી ઓળખ સાથે સંબંધિત હશે. તમે હંમેશા પોતાને કોણ માનતા હતા તે અર્થહીન લાગવા લાગશે. આ માનસિક પુનર્જન્મનો સમય હશે. ડરામણી, પરંતુ જરૂરી. મિત્રો, આ તબક્કો તમને તોડી નાખશે અને આકાર આપશે. જો તમે તેને સહન કરશો, તો કર્ક પહેલા કરતાં વધુ મજબૂત બનશે. નંબર છ, કર્ક વસંત પંચમી પછી આવનારા ભય અને સંકટથી બચવા માટેના ચોક્કસ રસ્તાઓ. કર્ક રાશિના લોકો, તમારી સૌથી મોટી શક્તિ તમારી લાગણીઓ છે અને આ તમારી સૌથી મોટી નબળાઈ પણ બની શકે છે. ગ્રહોની ચેતવણીઓ તમને ડરાવવા માટે નથી, પરંતુ સમયસર તમને સ્વસ્થતા અને સલામતીનો માર્ગ બતાવવા માટે છે. મિત્રો, જો નીચેના પગલાં શ્રદ્ધા અને શિસ્ત સાથે અનુસરવામાં આવે, તો સૌથી ભયાનક આગાહીઓ પણ તેમની અસર ગુમાવશે. પહેલો ઉપાય, વસંત પંચમી અથવા કોઈપણ શુક્રવારથી ભાવનાત્મક સુરક્ષા માટે દેવી સરસ્વતીને સમર્પિત એક ખાસ ધ્યાન. સવારે સ્નાન કર્યા પછી સફેદ કપડાં પહેરો. દેવી સરસ્વતીની પ્રતિમા અથવા ચિત્રની સામે ઓમ એ સરસ્વતી નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ ધ્યાન એકવીસ દિવસ સુધી કરો. આ ઉપાય ભાવનાત્મક ભંગાણ, વિશ્વાસઘાત, માનસિક ભય અને ઓળખ સંકટ સામે ખાસ રક્ષણ પૂરું પાડે છે. બીજો ઉપાય, મનની શાંતિ અને લાગણીઓ માટે ચંદ્ર સૌથી મહત્વપૂર્ણ છે. ચંદ્ર કર્ક રાશિનો અધિપતિ છે. નબળો ચંદ્ર ભય, મૂંઝવણ અને હતાશા વધારે છે. દર સોમવારે શિવલિંગને કાચું દૂધ અને પાણી અર્પણ કરો. ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો અને સફેદ ચોખા, દૂધ અથવા ખાંડની મીઠાઈનું દાન કરો. આ ઉપાય પહેલી, બીજી અને ચોથી ભયાનક ઘટનાઓની અસરને નોંધપાત્ર રીતે ઘટાડે છે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. અને મિત્રો, વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.